સાબરકાંઠામાં ધ બિગ બુલ ફેમિલી ફાઇનાન્સ નામની કંપનીનું ઉઠામણું. પોંજી સ્કીમ ચલાવનાર બિગ બુલ ફેમિલી ફાઇનાન્સના એજન્ટો ભૂગર્ભમાં ઉતરી જતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો અને હવે એક બાદ એક રોકાણકારો પોતાના રોકેલા પૈસા પાછા મેળવવા બહાર આવી રહ્યા છે. બિગ બુલ ફેમિલી ફાઇનાન્સના માલિક જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામી અને તેના મળતિયા એજન્ટ વિપુલસિંહ ચૌહાણ તેમજ શિક્ષકોના પણ નામ ખુલવાની શક્યતાઓ છે. પોતે એજન્ટ રહીને લોકોના રૂપિયા પરત ના આપતા શિક્ષકો પણ પોતાના ફોન સ્વિચ ઓફ કરી ભૂગર્ભમાં ઉતરે તેવી લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું છે. જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામી અને મળતિયા એજન્ટ વિપુલસિંહ ચૌહાણ ઉપર એક રોકાણકારે લેખિતમાં રેન્જ આઈજી ગાંધીનગર અને ડીએસપી કચેરી સાબરકાંઠા ફરિયાદ આપી હોવા છતાં હજુ સુધી પોલીસ પ્રશાસન તંત્ર મૌન હોવાનું જાણવા મળી રહ્યું છે.
Big Bull family Goswami, ત્યાં મેં રોકાણ કરેલું હતું અને એ પણ વ્હાઇટ ચેકથી એન્ટ્રી આપેલી હતી. ઉપરનું બીજું મેં રોકડું આપેલું છે. વારંવાર ધક્કા ખવડાવતો, ભાઈ આજે પૈસા આલું, કાલે આપું, આજે આલું. મેં 16/6એ પોલીસ સ્ટેશન એસપી સાહેબને મેં લેખિતમાં ફરિયાદ આપી છે. હજી હજી કોઈ પોલીસે ફરિયાદ દાખલ હેડે કરેલી નથી. મેં વારંવાર રજૂઆત કરું છું. પોલીસ સ્ટેશન 3-4 વખત પણ જઈ આવ્યો. આજ આવો, કાલે આવો, આજ આવો, કાલે. પોલીસ વારંવાર મને ધક્કા પણ ખવડાવતી હોય છે. પણ ખરેખર કોઈ અંદર કોઈક ભીનું શકેલાયું લાગે છે મને. અંદરથી આપણે જોઈએ તો ખરેખર અંદરથી કોઈ મિલીભગત લાગે છે. પણ જે ગોસ્વામી રહ્યા છે એ પણ મિલીભગત છે. અંદર અંદર કોઈ વ્યવહાર થયો મને લાગતું હોય છે. વારંવાર આપણે રજૂઆત કરવાથી આજે હું ભોગ બનનારો વ્યક્તિ છું, હું એક ખેડૂત છું. ખેડૂતને કઈ રીતના પસીનાના પૈસા હોય છે એટલે આપણે પોતે જાણીએ છીએ. પણ આ લોકોને વારંવાર આપણે રજૂઆત કરી છે કે ભાઈ ગમે તે કંઈનો નિકાલ લાવો, ગોસ્વામીનો નિકાલ લાવો. વારંવાર આપણે કહીએ છીએ. એના મળતિયાઓ એજન્ટ, મળતિયાઓ જે એજન્ટો છે એ એજન્ટ તરીકે એક વિપુલસિંહ કરીને હતો, એક બીજા 2-3 એજન્ટો છે, 4, 5, 6, 7, 8 એજન્ટો છે. મેં નામ જોગ ફરિયાદ આપી છે, આપણે નથી આપી એવું નથી, તો પણ આ લોકો ગોળ ગોળ ફેરવતા હોય છે. આજે પૈસા લે, કાલે લે, આજે લે, કાલે લે. ઓમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી થઈ. જો મારા જેવા તો ઘણા લોકો એવા છે કે પોતે ભોગ બનેલા છે. એમના વિરુદ્ધમાં હું તો કહું એસપી સાહેબને પણ મારી નમ્ર વિનંતી છે કે આવી ફ્રોડ જે સ્કીમ ચલવે છે, જે આ ફ્રોડ બિગ બુલે ફ્રોડ સ્કીમ ચલવી છે, એ અન્ય એક બીજી એક ફાઇનાન્સ છે એ પણ આવી ફ્રોડ કે સ્કીમ ચલવે છે, એના પર પણ અરજી થયેલી છે. આવી બીજી ફાઇનાન્સ એના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરો અને બિગ બુલ પર પણ ગુનો દાખલ થવો જોઈએ. અને હજી પણ હું એસપી સાહેબને પણ કહેવા માગું છું આ ઇન્ટરવ્યૂ મુજબથી, અને મીડિયાને પણ હું કહું છું કે ભાઈ ચલવો, તમે દરેક ટીવી ચેનલ પર ચલવો અને એના વિરુદ્ધમાં કાયદેસર ગુનો દાખલ કરો. અને કાયદેસર ગુનો થાય તો પબ્લિક જે પણ ભોગ બની છે એ પબ્લિક બહાર આવશે. પણ સાબરકાંઠા મને લાગે છે સૌથી વધુ મોટું મોટું કૌભાંડ થયું હોય તો આ બિગ બુલમાં થયું હશે.
ભરતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.